બનતા જાય છે. એમાં સાહેબ, અમારા ચોટીલામાં વારંવાર આવા બનાવો બને છે. તો સાહેબ, વધુ વાત નથી કરવી, પણ આપ સાહેબ પગલાં લ્યો અને અમારી રજૂઆત પહોંચાડો.
જે પણ જે પણ કેસ છે એની તપાસ કરવાનું, ઓલરેડી તપાસ થયેલી હશે તો જોઈ લઈશું કેટલી કાયદેસરની કાર્યવાહી કરેલી છે.
જી સાહેબ.
બરોબર, અને એ પ્રમાણે પછી આગળની કાર્યવાહી થશે.
એટલે
અને બોલાવો અમને એકવાર છોકરીની મુલાકાતે કરાવજો હો મને.
અને સ્થાનિક પરથી એવું પણ જાણવા મળ્યું છે કે દીકરી ઓલરેડી એના ઘરે જવા નહોતી માંગતી હતી, છતાંય જે વિધર્મી છે મુસ્લિમ છોકરો એ હાથ ખેંચીને લઈ જાય છે સાહેબ.
કંઈ વાંધો નહીં, જે પણ કેસ હોય જેનો પણ જ્યારે પણ હોય ત્યારે આપણે પહેલા જે પણ સ્થાનિક પીઆઈ, લોકલ પીઆઈ જે હશે, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, એમને પહેલા
તો ગંભીરતા.
અમે અમારી લેખિત રજૂઆત આમાં આપેલ છે.
પૂછીને એમને પૂછી લઈશું કે કઈ રીતે શું કાયદેસરની કાર્યવાહી કરેલી છે અને કેટલી હદ સુધી યોગ્ય છે, આગળ કેવી કાર્યવાહી કરી શકાય એવી છે.
જી સાહેબ.
બરોબર, અને એના ઉપર.
મારું નામ ધીરેન્દ્રભાઈ છે, ચોટીલાથી આવું છું. મારી બેનને એક છોકરો મુસ્લિમ યુવક છે ને, તે લલચાવી ફોસલાવીને લઈ ગયેલ છે. તો છેલ્લા 6 તારીખે લઈ ગયો હતો અને આજે કેટલા અઠવાડિયું થઈ ગયું તો પણ હજી પરંતુ નથી આવેલી. Chotila police station, Wadhwan police station બધે ટ્રાય કરી, પણ શું એને બ્રેન વોશ જ કરી નાખ્યું છે લવ જિહાદમાં. અને એ અગાઉ પણ એને ગુના છે, 2-3 ગુના છે મુસ્લિમ યુવકના. હા, હજી પણ કાંઈ થયું નથી.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખબર છે?
વઢવાણનો યુવક છે અને અખિલ થીમ કરીને નામ છે એનું.
શું હવે તમારી માંગ છે?
બસ અમારે અમારી દીકરી, અમારી બેન પાછી આવી જોઈએ.
શું આજે રજૂઆત કરવા આવ્યા છો?
આ બસ એ જ રજૂઆત કરવા આવ્યા છે કે અમારી બેનને કોઈ પણ સંજોગે પાછી લાવો. અને એ લવ જિહાદી વાળો માણસ છે અને આની પહેલા તે ગુમ જ હતો, ભાગ ફરાર પણ થઈ ગયેલો હતો.
કોઈ ફરિયાદ નોંધાઈ? પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે બસ કે નિવેદન લઈને જતા રહે છે.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, હું ચોટીલાથી આવું છું અને સામાજિક આગેવાન છું. ચોટીલાની અમારી એક ગરીબ પરિવારની દીકરી છે, જેને ગત તારીખ 6 તારીખે વઢવાણ, સુરેન્દ્રનગરના વઢવાણનો એક મુસ્લિમ શખ્સ ભગાડીને લઈ ગયો હતો. જે શખ્સ લલચાવી, ફોસલાવી અને લવ જેહાદના ઈરાદે આ છોકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે. ત્યારબાદ એ દીકરીના માતા પિતાએ ત્યાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. એ અરજીના આધાર ઉપર વઢવાણ પોલીસે ત્યાં તેમને હાજર કરવામાં આવ્યા હતા. જ્યાં દીકરી પરત આવવા માગતી હોવા છતાં એન can પ્રકારે પોલીસે એને મળવા દીધી. એમાં એને છોકરાએ દબાવણી આપીને છોકરી ફરીવાર પાછી ત્યાંથી ભગાડીને લઈ ગયેલ છે. જેના માટે અમારી પૂરી શંકા છે, એમના મા બાપ, એમના પરિવારની પણ શંકા છે કે આ દીકરીને લવ જેહાદના ચક્કરમાં ફસાવી અને આ યુવક લઈ ગયેલો છે. અને ઝાલાવાડનો એક ઇતિહાસ પણ છે, વારંવાર આવા બનાવો બને છે. જેથી કરીને આજે અમે બધા સનાતની સંગઠન સુરેન્દ્રનગર જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના અને ગુજરાતભરના આજે મહિલાઓ અને પુરુષો તેમજ અમારા તમામ તમામ સનાતનના સંગઠનો દ્વારા આજે એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવેલા છીએ કે આજે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફોસલાઈને લઈ ગયેલો જે ઈસમ છે, ઝાલાવાડ પોલીસ એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને તુરંત એ દીકરીને પાછી લાવવામાં આવે, કારણ કે આની પાછળ એક ષડયંત્ર છે. આ ઈસમ વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી પ્રકૃતિ કરવા માટે ટેવાયેલો છે. અને જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આ દીકરીના હિતમાં, આ પરિવારના હિતની અંદર, આ દીકરીના, હું તમને જણાવું, 15 દિવસ પછી તો એના લગ્ન હતા, આજ એના પરિવારની સ્થિતિ પણ કફોડી બનેલી છે. ત્યારે એ પરિવારને અમારી એક સનાતનીના ધર્મના ભાગરૂપે અમે સૌ એની સાથે ઊભા રહીએ, ખભા ખભા મળીને ઊભા રહીશું. જરૂર પડે તો આ ન્યાય માટે થઈને ઝાલાવાડ બંધનું એલાન આપશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાય તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જેથી કરીને હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને પણ નમ્ર વિનંતી કરું છું કે ઉચ્ચ કક્ષાએની તપાસ સમિતિ નીમવામાં આવે અને લેડીઝ પોલીસને આ તપાસ કરી અને ઝાલાવાડ પોલીસ ઉપર અમને પણ ભરોસો છે, પણ ઉચ્ચ કક્ષાએના આદેશો થાય અને ઉચ્ચ કક્ષાએની તપાસ થાય અને અમારી દીકરી અમને સનાતન ધર્મમાં પાછી આવે અને આ સામેનો ઈસમ જે કાંઈ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય. આની પાછળ કોઈ લવ જેહાદનું ષડયંત્ર છે કે કેમ એની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
હું ડૉક્ટર સીમા પટેલ આજરોજ એક હિન્દુ યુવતી એક મુસલમાન છોકરો એને ભગાડીને લઈ ગયો છે તે સંદર્ભે આજે સુરેન્દ્રનગરના એસપી સાહેબશ્રીને આ સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. સમગ્ર હિન્દુ સંગઠન આ હિન્દુ યુવતીને પાછી પરત લાવવા માટે એક ઝુંબેશ ઉપાડી રહી છે. આ મુસલમાન છોકરો જે હિન્દુ યુવતીને ભગાડીને વારંવાર ઉપરા ઉપરી આજે લવ જિહાદનો કિસ્સાઓ બનાવે છે તે સંદર્ભે સઘન કાર્યવાહી કરે અને આપણા સમાજમાં આ કિસ્સાઓ ન બને જેથી કરીને અમે એસપી સાહેબશ્રીને આવેદન આપીએ છીએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દીકરીને ઘર વાપસી કરાવે એવી અમારી અનુરોધ છે.
કોણ યુવક છે અને ક્યાં રહે છે, કઈ ખ્યાલ છે?
સુરેન્દ્રનગરના વઢવાણ ગામથી એક અકીલ નામનો છોકરો છે જે મુસ્લિમ યુવક છે, તેને આ દીકરીને ફસાવીને, એટલે કે પ્રેમજાળમાં ફસાવીને એક લવ જહાદનો જે એજન્ડા ચલાવે છે એ સંદર્ભે આ દીકરીને ભગાડી લઈ ગયો છે.
આજે તમે રજૂઆત કરી છે છતાં ઉકેલ નહીં આવે તો કેવા કાર્યક્રમો રહેશે?
તો અમારા તમામ હિન્દુ સંગઠનો, એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે આ સમગ્ર ભારતના તમામ હિન્દુ સંગઠનો, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જાશું અને દીકરીને ઘર વાપસી કરાવીશું.
Okay, ready.